જય જિનેન્દ્ર. આજે તારીખ 26/10/2025ને રવિવાર ગઢડામાં આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળાની અંદર જે ગામની બીમાર અપંગ લુલીની નિરાધારની સહાય કરતી ગૌશાળા એટલે આઈશ્રી સોનલ ગૌશાળામાં આજે પાટી મુકામ પાટી નિવાસી તે પાલડીયા બ્રધર્સ તરફથી લીલી નીણ 184 મણ આપવામાં આવેલ. તે ગઢડાની ગૌસેવામાં જે ગાયોની સેવામાં આપવામાં આવેલ તે ગઢડાના સ્વયંસેવકો તે દાતાઓનો આભાર માને છે. જય જિનેન્દ્ર.